અમદાવાદ શહેરમાં આવેલ શહેર કોટડા પોલીસ સ્ટેશન વર્ષોથી જૂનું પોલીસ સ્ટેશન હતું, જે લઈને નવા બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ ગુજરાત પોલીસના વડા વિકાસ સહાય તેમજ અમદાવાદ શહેરના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સરસપુર સહિત આજુબાજુના વિસ્તારના લોકો માટે આ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે અદ્યતન સુવિધાથી સજ્જ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, જેમાં ટ્રેનિંગ માટે આવતા પોલીસ કરીને રહેવા સહિતની જમવાની વ્યવસ્થાઓ થાય તેવું આ બિલ્ડિંગ બનાવવામાં આવી છે. સાથોસાથ હર્ષ સંઘવી દ્વારા અમદાવાદની જનતાને અપીલ કરવામાં આવી છે કે રોડ પર નીકળો ત્યારે હેલ્મેટ પહેરો અને લાયસન્સ સાથે રાખવું. તેમજ પોલીસને પણ હર્ષ સંઘવી દ્વારા ટકોર કરવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન અંદર અને બહાર ક્યારેય ગંદકી ન થવી જોઈએ. તેમજ ગૃહ વિભાગ સર્વે કરી રહ્યું છે, જે લોકો પોલીસ સ્ટેશને ગયા હોય અને પીઆઈનો વ્યવહાર કેવો છે તે અંગે પૂછપરછ કરી રહ્યા છે. તેમજ જો સીએમ કે ગૃહમંત્રી અરજદારોને મળી શકે તો પીઆઈ કે અધિકારીઓ કેમ અરજદારોને ન મળી શકે? પોલીસ લોકોને ન મળે કદાય ચલાવી લેવાય નહીં. પીઆઈએ પોતાના વિસ્તારના લોકો સાથે સંબંધ રાખવો.
વધુમાં વધુ નજીકમાં પોલીસ સ્ટેશનની મદદ મળી રહે તે માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં શહેર કોટડા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન એ અતિ ગીચ વિસ્તાર છે. અમદાવાદની ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે દેશભરના નાગરિકોની આસ્થાનું કેન્દ્ર છે, એ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે સરસપુરમાં આપણે સૌ લોકો જાણીએ છીએ કે મામેરું જ્યાં ભરાતું હોય છે એ સરસપુર વિસ્તાર બી આજ શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં આવે છે.
ઓ મોબાઈલ છે ક્યાં રાખે છે ભાઈ? ઓ સ્ટીલ.
રથયાત્રા કુલ મળીને પાંચથી છ કલાક સુધી શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં રહેતી હોય છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન આજે એક અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે. અહીંયા જે બંદોબસ્ત માટે લોકો આવતા હોય છે એની રહેવાની વ્યવસ્થા અને બીજી બી તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આ પોલીસ સ્ટેશન થકી મને વિશ્વાસ છે કે આ વિસ્તારના સૌ નાગરિકોને નાની મોટી તકલીફોમાં મદદ ઝડપથી મળી રહેશે અને એમને કોઈ બી પ્રકારની દૂર તક પોતાને મદદ મેળવવા માટે નહીં જવું પડે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં.